નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા ખાંભા ખરીદ વેચાણ સંઘની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણી યોજાઈ. આ ચૂંટણી પ્રાંત અધિકારી અને મામલતદારના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદે રમેશભાઈ ડોબરિયા તેમજ ઉપપ્રમુખ પદે ભૂપેન્દ્રભાઈ વરુની વરણી કરાઈ હતી. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી સહિત ખેડૂત આગેવાનો, ડાયરેક્ટરોએ ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા. આ વરણી ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, જિજ્ઞેશભાઈ પટેલ સહિત ખેડૂતોએ વરણીને આવકારી હતી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
ખરેખર ખુશીની વાત છે. આજ રોજ રાજુલા તાલુકા ખરીદ વેચાણ સંઘમાં મારી પ્રમુખ તરીકેની પસંદગી થઈ, તેમાં હું ભારતીય જનતા પાર્ટી અને હીરાભાઈ સોલંકી તથા તાલુકા સંઘનું બોર્ડ તથા પૂર્વ પ્રમુખ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ તથા જિલ્લા બેંકના ચેરમેન ડાયરેક્ટર દાદબાપુ, ભાજપ પરિવારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આવતા દિવસોમાં સંસ્થાની પ્રગતિમાં પૂર્વ પ્રમુખની જેમ કામ કરતો રહીશ અને હું ઉપપ્રમુખ શ્રી તથા બોર્ડની સાથે રહીને સંસ્થાનો વિકાસ થાય તેવા કાર્યો અમે કરીશું.